સંગમો ધામ છે સતસંગમાંથી રજા સૌને જય શ્રી કૃષ્ણ
લઈને સૌને જય છે બાયુ સૌને.
જય શ્રી કૃષ્ણ છે.
કર્યું નથી ને કીધું જઈને હવે અહીંથી જઈને.
આજનો બાયુ
કાલનું કાચું હોય જો બાયુ કાચું હોય જો સતસંગમાંથી રજા લઈને સૌને જય શ્રી
કાલનું
કૃષ્ણ છે બાયુ સૌને જય શ્રી કૃષ્ણ છે.
પેલું પગથિયું ઉતરા ત્યાં બ્રાહ્મણ મળ્યા ચાર જો બાયુ
બ્રાહ્મણ મળ્યા ચાર જો સતસંગમાં
હાથમાં પુસ્તક ઈ તો વેદ ભણવા
જાય
જો.
ચારે નાથમાં
પુસ્તક ઈ તો વેદ ભણવા જાય જો.
બીજું પગથિયું ત્યાં કુંવર મળ્યું ચાર
ઉતરા રજો ત્યાં કુંવર મળ્યું ચાર જો.
ચારે નાથમાં કંકાવટી તો પૂજન કરવા
વા જાય જો ઈ તો ચારેયના હાથમાં કંકાવટી તો પૂજન કરવા જાય જો.
ત્રીજું પગથિયું
થી ઉતરી
ત્યાં ગાયું મળ્યું
ચાર જો ત્યાં ગાયું મળ્યું ચાર જો.
ચારેયની સાથે વાછરું ઈ તો ઘાસ
ચરવા જાય જો ઈ તો સાથે વાસરું ઈ તો ઘાસ સરવા જાય જો.
ચારેયની સાથે ચોથું પગથિયું
થી ઉતરા
ત્યાં વવારું મળ્યા
ત્યાં ચાર જો ત્યાં વવારું મળ્યા ચાર જો.
ચારેયની માથે બેડલા ઈ તો
પાણી
ભરવા જાય જો ઈ તો હાથમાં બેડલા ઈ તો જલ
ચારેયના
ભરવા જાય જો. ગાય શીખે
સુણે સાંભળે
બેહારે ને.
નવી ગાડી છે, મારી નવી ગાડી.
કેની?
મારી નવી ગાડી.
આપણે લેવી છે હો ગાડી હો. યારે નક્ષની ગાડી યારે બેહારે ને તને નક્ષની ગાડી બેહારે કે નો બેહાર્યો?
લઈને સૌને કૃષ્ણ છે
જાતર મામા આવી શીતલી છે મેં કીધું જય શ્રી કૃષ્ણ છે.
શ્યામલા મંડળ
નિમિત્ત.
અમને રાખો ચરણની
ઈ પાસ જો એમને રાખો ચરણ. કાંઈ નહીં, ન જોતો તો આપણે કાલે નવી લેવશો. આ નવી ગાડી લેવીશ.
રૂપાઈ ખેલી કેટલી વાર છે?
તાર પપ્પાને હે ને અસલ નવી આવી હો, આગજો ઈ બધાય.
ક્યાં બેઠો બરસ.
હા.